હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યા બાદ છૂટોછવાયો વરસાદ પડ્યો હતો. મોડી રાત્રે તો માંગરોળ તાલુકામાં કરા સાથે વરસાદ પડ્યો હતો. ભારે પવન સાથે બરફના કરા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. બીજી તરફ કરા સાથે વરસેલા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હોય, પરંતુ ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને સુરત શહેરમાં દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. તો બીજી તરફ મોડી રાત્રે સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. મળતી માહિતી મુજબ સુરતના માંગરોળ તાલુકામાં મોડી રાત્રે કરા સાથે વરસાદ ખાબક્યો હતો. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ અહીં જોવા મળ્યો છે. ભારે પવન સાથે બરફના કરા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. તો બીજી તરફ બરફના કડા સાથે વરસેલા વરસાદનો વીડિયો સોશિયલ મીડિયામાં હાલ તો વાયરલ પણ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા જે હિસાબે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને ખેડૂતોની ચિંતામાં બમણો વધારો થયો છે. તો બીજી તરફ ભર ઉનાળે કડા સાથે વરસાદ વરસતા ખેડૂતોના પાકને નુકસાન જવાની ભીતિ પણ સેવાઈ રહી છે, જેથી ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે. ત્યાં સુરતના વાતાવરણમાં પણ મોડી રાત્રે પલટો થયો હતો અને વીજળીના કડાકા ભડાકા પણ થવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.